તો ખેડાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ખેડામાં કલેક્ટરના સરકારી બંગલામાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ખેડામાં કલેક્ટરના બંગલામાં, સરકારી બંગલામાં જે આગ લાગવાની ઘટના બની છે, જ્યાં એસીમાં બ્લાસ્ટ થતા આગ લાગવાની ઘટના બની છે. ત્યારે સદનસીબે દુર્ઘટનામાં જાનહાનિ ટળી, જ્યાં આગના કારણે રૂમમાં ફર્નિચર બળીને ખાખ થયું. ત્યારે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી, જ્યાં ફાયર બ્રિગેડ દ્વારા આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. જ્યાં રાજ્યમાં જે હાલ ભયંકર ગરમી ચાલી રહી છે, ત્યારે જે લોકો એસીના સહારે જોવા મળી રહ્યા હોય છે, ત્યારે ખેડામાં કલેક્ટરના સરકારી બંગલામાં આગ લાગવાનો બનાવ બન્યો છે. ત્યારે એસીમાં બ્લાસ્ટ થતા આગ લાગવાની આ ઘટના બની છે, જ્યાં સદનસીબે આ દુર્ઘટનામાં જાનહાનિ ટળી હતી. ત્યારે આગના કારણે રૂમમાં ફર્નિચર છે બળીને ખાખ થયું, જ્યાં નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને આ અંગે જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. ત્યારે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે કલેક્ટરના સરકારી બંગલો છે તેમાં આગ લાગવાની ઘટના બની છે. જ્યાં હાલમાં અસહ્ય જે ગરમી ચાલી રહી છે, રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ગુજરાતમાં, ત્યારે જે લોકો એસીના સહારે જે જીવતા હોય છે, ત્યારે આજ એસીમાં જ્યારે બ્લાસ્ટ થાય તો મોટી દુર્ઘટના પણ થઈ શકે છે. ત્યારે એવી જ એક ઘટના ખેડામાં બનવા પામી છે, જ્યાં ખેડામાં કલેક્ટરના સરકારી બંગલામાં એસીમાં બ્લાસ્ટ થતા આગ ભભૂકી ઉઠી હતી અને જેમાં જે આગના કારણે ફર્નિચર બળીને ખાખ થયું હતું. ત્યારે આ અંગે નડિયાદ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જ્યાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો.
માન્ય કલેક્ટર સાહેબનો પીજ રોડ પર બંગલો આવેલ છે, ત્યાં રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલાનું જાણ થતાં અમે અહીંથી નડિયાદ ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવામાં આવેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી કે માલ મિલકતને વધારે નુકસાન થયેલ નથી. અત્યારે માન્ય કલેક્ટર સાહેબ પણ હાજર છે, આરએસી સાહેબ હાજર છે, ડીસીએલઆર સાહેબ હાજર છે, મામલતદાર સાહેબ હાજર છે, પ્રાંત અધિકારી સાહેબ નડિયાદ હાજર છે, બીજા અધિકારીઓ પણ હાજર છે, ચીફ ઓફિસર શ્રી નડિયાદ પણ હાજર છે, પોલીસની ટીમ હાજર છે, ફાયર બ્રિગેડની ટીમ પણ હાજર છે. માન્ય કલેક્ટર સાહેબનો.